કાલ થઈ છે માણા, કાલ માણા થઈ છે ઓછું.
ભાઈ પૈકે લાગવા ગયા.
હા, ગયા પૈકે લાગો. આમ કીધું સાઈડમાં થઈને જઈ ગયો, જ્યાં હોય અહીંયા ખરા તે લાઈનમાં ગયા હે. ઝડપ રાખો કઈ અહીંયા તો એને અહીંયા આવી જાય એટલે આવી જાય. તો એ એમ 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 જ ગયા હતા ને, એમ બિલકુલ ગયા હતા સાઈડમાં થઈને. તો અહીંયા કઈ વારું ના એટલું ને એટલું ફેર હે, કઈ ફેર નથી. હવળા હવળા લાગે એમાં ઓલા તો ઓલ થઈને જાવ, બાય સાઈડ જાઓ, બાય સાઈડ જાઓ, અંદર એ જગ્યા થઈ જાય, જાઓ. જય આન. હા, યાદ છે ગાયદી. હા હા અને આ નવું બનાવ્યું એમ કે. સિદ્ધરાજભાઈ લાઈક ડેન ઓકે. જય દ્વારકાધીશ, બાપા સીતારામ. તો બાપા સીતારામ. ફાલ્ગુની બેન આવી ગયા છે, તો ફાલ્ગુની બેન બાપા સીતારામ. જો આ મોટું નવું બન્યું છે અને like done okay. Mayur Rathod Humsafar blog વાળા સિદ્ધરાજભાઈ બાપા સીતારામ. તો બાપા સીતારામ. આરતી થઈ જઈ છે પૂરી. આરતી થઈ જાય પૂરી. હવે બધા દર્શન કરવા ગયા, અમે દર્શન કરીને આવતા રહ્યા છીએ.
આમ ફોન કર, આમ હા શું કે
ફાટી ન જાય ફોટો.
દરેક ભાઈ બહેનો દર્શન કરી પ્રસાદ લેવા માટે ભોજનશાળામાં પધારે. દર્શન કરી જાય દરેક ભાઈ બહેનો પ્રસાદ લેવા માટે ભોજનશાળામાં જાય. હરિહર. જેમને શ્રાવણ માસ હોય, ઉપવાસ એકટાણા હોય, તેમના માટે ફરાળની પણ વ્યવસ્થા રાખેલી છે, તો દરેકે ફરાળ કરી જવા વિનંતી. પ્રસાદમાં જેમને ભાઈ બહેનો બાકી હોય તો પ્રસાદ લેવા માટે ભોજનશાળામાં પધારે. હરિહર.
જય હો બાપા બજરંગદાસ બાપુ. તો ફાલ્ગુની બેન કહે છે જય હો બજરંગદાસ બાપુ. લક્ષ્મણ સાબલિયા જય માતાજી લાઈક સાથે અમેરિકા વાળા ઓકે. આયા છે આપણે બગદાણા બજરંગદાસ બાપુ. તો બધા મિત્રોને જય માતાજી, જય દ્વારકાધીશ. પધારો પધારો.
જો આ બગદાણા છે આપણે, અને બગદાણા આપણે પહોંચી ગયા છે. ઓકે, પધારો પધારો બધા, સ્વાગત છે. દર્શન કરી લીધા છે, પછી લાઈવ કર્યું હતું, પણ પાછા દર્શનમાં રહેવી અને લાઈવ ન થાય એવું થાય. તો જો આ બધે ઘણું માણા પબ્લિક છે આજે.
આ વડ છે.
હે
પૈકે લાગો બાપા સીતારામ નાય.
Vipul gaming, Vipul gaming okay. પંચોતેર જણા જોવે છે તો જય શ્રી બાપા સીતારામ, જય હો બજરંગી તમારી જય જય હો. ફાલ્ગુની બેન જય માતાજી. લક્ષ્મણ સાબલિયા કે છે, વિપુલ વિપુલ કે છે, વિપુલભાઈ બાપા સીતારામ. તો બાપા સીતારામ. ઓલા આયા હે, ઓલા આયા ફરસાઈજી નું આમ હે ને ભોજનાલય આમ લખ્યું ને જો.
બધા એક ઠેકાણે આવી જાય ને પછી
હા, તો સી આપણે બગદાણા અત્યારે બધાને બાપા સીતારામ, જય દ્વારકાધીશ. હે બાપા બજરંગ તમારી જય જય હો, બંડી વાળા તમારી જય જય હો. વિપુલભાઈ કે છે વેલનાથ બાપુ, જય વેલનાથ ફાલ્ગુની બેન.
જય સિયારામ. હવે જે ભાઈ બહેનો પ્રસાદમાં બાકી હોય દર્શન કરીને આપના ભોજનશાળાની અંદર પ્રસાદ લેવા માટે પહોંચી જાય. જાઓ બાકી પ્રસાદ લઈ આવે દરેક ભાઈ બહેનો. બાપા સીતારામ.
ક્યાં રોકાણા બધા?
એ હવે આવતા રહ્યા હોય છે, નહીં આવતા રહ્યા હોય? ચાર ના ગયા છે.
હા, એટલે આયા.
હા, બેઠા હે ને એટલે. તો જો આપણે બગદાણા છીએ તો બાપા સીતારામ જય. વિપુલભાઈ કે છે જય સીતારામ, બાપા સીતારામ બધાને. તો જો આ મોટું મંદિર છે. જય વેલનાથ વિપુલભાઈ. ફાલ્ગુની બેન કે છે રંગ રંગ જિજ્ઞેશ બાપા સીતારામ. તો બાપા સીતારામ બધાને. હવે ફોન હમો કરી નાખું રો, એક જ મિનિટ હો. ચાલો હવે આવી જશે રિઝલ્ટ. રિઝલ્ટ આવતું નથી. તો જો આ મંદિર છે, નવું બનાવ્યું આરસનું આખું, અને આ જૂનું છે આપણે.
ફૂલ લાગી છે. જો આમાં સતીશ કે ભૂખ લાગી છે મને. આઠમી લાઈક સાથે બાપા સીતારામ. મનુભાઈ મનુભાઈ બાપા સીતારામ. ચૌહાણ લાલસિંહ કે વિક્રમભાઈ બાપા સીતારામ. તો બાપા સીતારામ. પધારો પધારો. ચંદુભાઈ માંડલિયા આવી ગયા છે. તો ચંદુભાઈ માંડલિયા બાપા સીતારામ મુંબઈથી છે. તો આપણે ચંદુભાઈ આજે આવી ગયા છીએ આપણે બગદાણા. અને સવારમાં ખોડિયાર મંદિર હતા રાજપરા, અને હવે જઈશું ભગુડા અને ઊંચા કોટડા. તો અહીંયા જઈને લાઈવ કરશું પાછા. અત્યારે છીએ બગદાણા આપણે. જો આ નવું મંદિર બન્યું છે આરસનું, અને વિશાળ જગ્યા છે અત્યારે તો. વિશાળ જગ્યા છે મઠ વિલેજ. તો બાપા સીતારામ બધાને જય માતાજી. દર્શન કરી લેજો બધાય. જય માં ખોડિયાર, બાપા સીતારામ, જય ભગુડા વાળી મોગલમાં, જય ચામુંડમાં. તો આપણે ચંદુભાઈ માંડલિયા એ મુંબઈથી આમ જો રહ્યું. હાલો બધા આયા બધા ક્યાં? તો તાર ઓલો ફોટો આ રહ્યો તે રખાય ને એક લઈ લેવાનો. તો ચંદુભાઈ માંડલિયા બધાને કહી દે છે બધું ખોડિયારમાં પેલા ગયા હતા એટલે બાપા સીતારામ. ભગુડા ઓકે, દર્શન કરાવજો અમને પણ. હવે અંદર તો દર્શન કરી આવ્યા છીએ. હમ ઝૂમ કરી જો, ઝૂમ છે, કરી લેજો દર્શન. ચાલો પ્રસાદી લેવાનું જવાનું. ઓય પૈયા લાગવા જાય છે. કાલ ભૈરવ દાદા છે. જય માતાજી અશ્વિનભાઈ, જય માતાજી. તો કાલ ભૈરવ છે અને દર્શન કરાય છે. તડકો છે એટલે થોડુંક રિઝલ્ટમાં ક્યાં આવે છે. હમ હાલો હા હે પાંચા ભાઈ નો લઈ લો સીન. આવી ગયા ચકાભાઈ, આવી ગયા. હા, લાય ચાલુ હે, બીજા હમણાં લઈ લઈશું. હાલો હાલો હાલો, બધા વાયા રહી જાય, બધા એટી લીટે પછી આવતા રહી જાય, નોખા પડી જાવ તો ગોતવા ન પડે. હા, એ પિકઅપે વયું જવાનું. તો જય બાપા સીતારામ, બાપા સીતારામ. હાલો સતીશ, હાલ આમ મારા હાલો બધા. જો મોટું મંદિર છે બનાવેલું, તો બધા લાઈક શેર ને સબસ્ક્રાઈબર કરી નાખજો. ફાલ્ગુની બેન કે છે બાપા સીતારામ, બાપા સીતારામ. શું હે? હા, ફોન લઈ જતી હોય હારે પાડવા હોય તો જેવા આવે એવાના. હાલે છે ત્યાં કોઈ જતા. ચાલો હવે જઈશી પ્રસાદી લેવા. તો હવે ભગુડા જઈને લાઈવ કરશું. તો અત્યારે બેન કરી દઈશું, થોડુંક શૂટિંગ ઉતારવું છે તો શૂટિંગ ઉતારી લેવી.